તો સવારે અગિયાર વાગે એમને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. ત્યારબાદ લગભગ ત્રણ પોણા ત્રણ સુધી અંદરથી કોઈ રિપ્લાય ન આવ્યો. સાડા ત્રણ કલાકથી ઉપર જ્યાં એવું થયું કે સાહેબથી ભૂલથી ઓપરેશન કરતા આંતરડામાં કટ વાગી ગઈ છે. ના, એ ગવર્મેન્ટ ડોક્ટર છે, એ પ્રાઇવેટ ડોક્ટર છે. અમને એ જ ખબર નથી પડતી કે આ ગવર્મેન્ટ હોસ્પિટલમાં કોઈ બહારનો પ્રાઇવેટ ડોક્ટર આવી શકે કે નહીં. એની હું
હવે જે ડૉક્ટર અહીંયા આવે છે એ જે લેડી ડૉક્ટર છે એના હસબન્ડ છે અને પ્રાઇવેટ પોતાની hospital ચલાવે છે. સ્વીકારે પણ છે કે ભાઈ હા થયું છે અને આવું થતું રહે છે.
નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો Divya Sardar news. ડોક્ટર ભગવાનનું રૂપ હોય છે, પણ ઘણા ડોક્ટરો નકલી પણ હોય છે અને લોકોની જે જિંદગી સાથે ખિલવાડ કરતા હોય છે. તેવો જ એક કિસ્સો અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં બન્યો છે અને sabarmati વિસ્તાર લાગે છે. જે પરિવાર છે તે આપણી સાથે જોડાયો છે, તેમની સાથે વાત કરી છે કે શું છે સમગ્ર ઘટના. આપનું નામ શું છે?
મારું નામ સુરેશ સોલંકી છે. હું એક કબીર ચોક વિસ્તારમાં રહું છું. મારી વાઈફને એકચ્યુઅલી ટીએલ જે બાળક ના થાય ભવિષ્યમાં એનું ઓપરેશન કરાવવાનું હતું. તે માટે અહીંયા હું બતાવવા આવ્યો એટલે એવું કીધું કે તમે લોકો રવિવારે રાત્રે ઓગણીસ તારીખે એમને લઈને આવો, એડમિટ કરો સાડા નવ વાગે. બીજા દિવસ સવારે કલાક દોઢ કલાકનું ઓપરેશન હોય છે એ પતી જશે. તો સવારે અગિયાર વાગે એમને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા. ત્યારબાદ લગભગ ત્રણ પોણા ત્રણ સુધી અંદરથી કોઈ રિપ્લાય ન આવ્યો. સાડા ત્રણ કલાકથી ઉપર જ્યાં એવું થયું એટલે અમે લોકો સ્ટાફને પૂછ્યું કે કેમ આટલી બધી વાર લગાવી ગઈ છે? એટલે અમને કોઈ જવાબ, એને દસ મિનિટ મિનિટ પછી સ્ટાફને ખખડાય એટલે એવું કીધું કે સાહેબથી ભૂલથી ઓપરેશન કરતા આંતરડામાં કટ વાગી ગઈ છે. એટલે હું તમે સાહેબને રૂબરૂ બહાર બોલાવું, સાહેબ જોડે પહેલાં વાત કરું. સાહેબ આ સાહેબે બી એવું કીધું કે મારા હાથથી એવી ભૂલ થઈ છે, અમે પ્રાઇવેટ બીજા ડૉક્ટરને બોલાવીને એમનું આંતરડાનું ઓપરેશન સોરી ટાંકા લઈ લીધા છે. હવે તમે ઓબ્ઝર્વેશન માટે અહીંયા અમારી જોડે એવા સુવિધાના મશીનો છે નહીં, તો બીજા દવાખાને લઈ જાઓ, બરાબર. ત્યારબાદ તે લોકોએ પોતે એકસો આઠ બોલાવીને અમને એસએમએસ નજીકની hospital છે ત્યાં લઈ ગયા. હવે પછી પાછળથી માહિતી મુજબ અમને એવું જાણવા મળ્યું કે અહીંયા જે ડૉક્ટર સાહેબે ઓપરેશન કર્યા તે એના ડૉક્ટર નથી સ્થાનિક, એમના વાઇફ જે છે શીતલબેન ઝાલોરિયા તે છે, બરાબર. તે બહાર હોય કે કોઈ ટ્રેનિંગ એ અમને કંઈ ખ્યાલ હતું છે નહીં. એમના બહાર હોવાથી એમના હસબન્ડે એનું ઓપરેશન કર્યું છે, બરાબર.
શું નામ છે ડોક્ટર અને એ એઝ અ ગવર્મેન્ટ ડોક્ટર છે?
ના, એ ગવર્મેન્ટ ડૉક્ટર છે, એ પ્રાઇવેટ ડૉક્ટર છે. અમને એ જ ખબર નથી પડતી કે આ ગવર્મેન્ટ હોસ્પિટલમાં કોઈ બહારનો પ્રાઇવેટ ડૉક્ટર આવી શકે કે નહીં. એની હું આરટીઆઈ કરીશ હજી આગળ, એ બી આગળ કાર્યવાહી કરવાનો છું. અને ડૉક્ટરનું હજી સર્ટી ઓરિજિનલ છે કે એ જ ખ્યાલ નથી. ડૉક્ટર એમને જોઈને બી નથી લાગતા કે ડૉક્ટર છે, બરોબર. અત્યારે હું પાછળના ત્રણ કલાકથી એમને આપણે એમના ડોક્યુમેન્ટ હોય તમારા સર્ટિફિકેટ આપો, એ કે છે આપતા આપવા તૈયાર નથી કે મારા hospital બંધ છે, બહાર છે, જવાબ આપતા નથી. મેં કંટાળે અત્યારે સો નંબર ડાયલ કરીને પોલીસને બોલાવેલી છે અહીંયા.
અચ્છા, કેટલો સમય થયો આ ઓપરેશનને થઈ?
આ ઓપરેશન સોમવારનું સવારે કર્યું હતું, આજે હવે લગભગ પાંચમો દિવસ છે.
અચ્છા, શું માંગ છે?
માંગ એ છે કે અમને ન્યાય મળે, સમજો, બરોબર. અમુક જે ગરીબ બિચારા બાળકો છે એમને તો આ બધી ખબર નથી. એમના ઘણા બધા કિસ્સા અહીંથી કેસ બને બગડેલા છે. મારીથી લગભગ બે ચાલીસ છોડીને એક બાળક, એક લેડીઝને સિઝરિંગનું ઓપરેશન કરવાનું હતું. ઓપરેશન દરમિયાન જે લેડીઝ ડૉક્ટર જે ગેરહાજર છે એમના દ્વારા જે અંદરના બાળકના માથા ઉપર સીઝર જે આવે ને ઓપરેશન કરવાની એ વાગી ગઈ હતી, એના બી ચાર ટાંકા આવેલા છે. એટલે એ બી ઇસ્યુ હું બહાર લાવવાનો છું, એની બી આઈટીઆઈ કરીને આગળ મોકલવાનો છું. એ
આપણી સાથે સામાજિક આગેવાન જોડાયા છે અહીંયા જે સ્થાનિક છે sabarmati ના. પ્રિતેશભાઈ, જે રીતે અત્યારે હાલમાં આ અર્બન હેલ્થ સેન્ટરની ઘટના ઘટી છે, શું કહેશો?
અ, જે આ વખોડી નાખવા જેવી ઘટના છે. આ જે સરકાર જે કોર્પોરેશનના એક પ્રાઇવેટ ડૉક્ટરો દ્વારા કે જે ઓપરેશન કરાવે છે એ વાત યોગ્ય નથી, કારણ કે આ સરકારી hospital છે. અ, અહીંયા સરકારના ડૉક્ટરો જે નિર્ધારિત કર્યા હોય એ ડૉક્ટરો જ આવવા જોઈએ, એમના થકી જ ઓપરેશન થવું જોઈએ. આજે જે પ્રકારની ઘટના બની છે, જે લેડીઝને તે તકલીફ થઈ રહી છે અને જે પ્રોબ્લેમ થયો છે, એ પ્રોબ્લેમના કારણે આના જવાબદાર કોણ? અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટરો કે પછી જે ઓપરેશન કર્યું છે એ ડૉક્ટરો? કારણ કે જે મહિલાને જે ઉત્પીડા ઊભી થઈ રહી છે એના જે જવાબદાર હોય તો એ જવાબદાર જે અધિકારીઓ છે એમના ઉપર પણ કાયદેસરના કાર્યવાહી પગલાં લેવા જોઈએ.
અચ્છા, આપણી સાથે આમ આદમી પાર્ટીના જે કહેવાય આ પ્રમુખ છે મેડિકલના, એ પણ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જે રીતે અમદાવાદમાં અત્યારે એક આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં એક મુદ્દો ઉપાડ્યો છે મેડિકલને લઈને, ઘણા બધા આરોગ્ય ખોલ્યા છે. અમદાવાદની અંદર અત્યારે અર્બન હેલ્થ સેન્ટરની સરકારી શાખાઓની અંદર આવે ગોરખ ધંધા અને જે ડોક્ટરો છે ડુપ્લિકેટ એ આવીને ઓપરેશન કરી રહ્યા છે, શું કહેશો?
જો આમાં એવું છે કે પર્ટિક્યુલર આ એક કેસ અમારી સામે આવ્યો છે, આ એક કેસ નથી, અમારી પાસે અંદરખાને એવી માહિતી છે કે અમદાવાદની અંદર ઘણી એવી હોસ્પિટલો એવી ધમધમે છે કે જેનું બોગસ સર્ટિફિકેટ રજિસ્ટ્રેશન છે, ડૉક્ટર બોગસ છે, એ ટાઈપનું અમે સર્ચ ચાલુ કર્યું છે. અને આ એક કેસ સામે એવો આવ્યો છે, sabarmati sabarmati જ કહેવાય, સાબર રામનગરનું આ public P S C urban health center છે. એમાં હવે આમાં એવું છે કે આ જે ભાઈ છે, વિક્ટીમ જે છે, એની વાઈફનું ઓપરેશન જે કર્યું છે, બરાબર છે, એ અહીંના ડૉક્ટર પેનલ ડૉક્ટર નથી. એમની વાઈફ જે છે એ અહીંયા પેનલમાં ડૉક્ટર હોય છે, કોન્ટ્રાક્ચ્યુઅલ ડૉક્ટર્સ હોય છે, એમાં પેનલમાં એ ડૉક્ટર છે. હવે એ એમની વાઈફ, એમનું કહેવું એવું છે, જે અહીંના જે મેન સાહેબ છે, બરાબર છે, એમનું કહેવું એવું છે કે એ ડૉક્ટર પોતે ટ્રેનિંગમાં હોવાથી અમે બીજા કોઈ ડૉક્ટર, મેં મેં એનો સર્ક્યુલર સર્ક્યુલર પણ મને હજુ આપ્યો નથી. મેં એવું કહ્યું કે ભાઈ એક ડૉક્ટર હાજર ના હોય તો બીજો ડૉક્ટર આવી શકે, એની પેનલ હશે, એ પેનલનું લિસ્ટ એ પણ મને હજુ આપ્યું નથી. ડૉક્ટરને બોલાવવામાં આવ્યા એનું પણ કંઈ ખાલી એમ કે એમણે કોલ કરીને જ બોલાવે છે, બરાબર છે. હવે જે ડૉક્ટર અહીંયા આવે છે એ જે લેડી ડૉક્ટર છે એના હસબન્ડ છે અને પ્રાઇવેટ પોતાની hospital ચલાવે છે. હવે પ્રાઇવેટ ડૉક્ટર આવીને અહીંયા આવીને ઓપરેશન કરી જાય અને આવી ભૂલ થાય અને પાછળ બેફિકરાઈથી સ્વીકારે પણ છે કે ભાઈ હા થયું છે અને આવું થતું રહે છે. મારી જોડે લેખિતમાં બાંયધરી છે એમની, બરાબર છે. હવે એ એવું કહેવા માગે છે કે આવું થયું છે, થતું રહેશે, આ એક ખુલ્લી
એટલે લોકોની જિંદગી સાથે ખિલવાડ થઈ રહ્યો છે.
લોકોની જિંદગી સાથે છેડછાડ થઈ રહ્યો છે. મારું ગવર્મેન્ટમાં એક જ વસ્તુ કહેવી છે કે અમે જે અત્યારે હાલ જે કરી રહ્યા છે એમાં સાથ સહકાર આપે, કારણ કે આવા જે બોગસ ડૉક્ટરોનો રાફડો ફાટી નીકળેલો છે જ્યાં ત્યાં જે તે હોસ્પિટલમાં તમે નહીં, હું ક્યારનું એમને એ જે ડૉક્ટર આવ્યા હતા, શું નામ, doctor Naresh Jaloria, doctor Naresh registration certificate પણ મને નથી બતાવી રહ્યા અને હોસ્પિટલ ચાલે છે મારી એવું કહે છે, તો હોસ્પિટલમાં તાળું મારીને આવ્યા છે અહીંયા. હવે એમડી ગાયનિક હોય તેને હોસ્પિટલમાં સ્ટાફ પણ હોય, બધું જ હોય, એટલે એમની વર્તન, વાણી અને એમના દેખાવ પરથી એવું જ લાગે છે કે આ બધું બોગસ થઈ રહ્યું.
ચોક્કસપણે જે ડુપ્લિકેટનો જે gujarat ની અંદર કહેવાય ને કે રાફડો ફાટી નીકળ્યો છે, નકલી ટોલ નાકું, નકલી ખાતર, હવે તો નકલી ડૉક્ટરો પણ સામે આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું છે કે હવે સરકાર આની ઉપર શું સંજ્ઞાન લેશે. જો કે આ સમગ્ર મામલે અમે sabarmati ના અર્બન હેલ્થ સેન્ટરના આરએમઓ ડૉક્ટર કિશોર પ્રજાપતિ સાથે પણ ચર્ચા કરી હતી. તેમણે કહ્યું કે આ બાબતે જે તે ડૉક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સાહેબ, શું નામ છે?
ડૉક્ટર કિશોર પ્રજાપતિ.
કિશોરભાઈ, આપના હોસ્પિટલની અંદર એક ઘટના ઘટી છે, શું છે સમગ્ર માહિતી?
એ એકચ્યુઅલી તારીખ વીસ મેના રોજ ભાવનાબેન સોલંકી એમનું કુટુંબ નિયોજનના ઓપરેશન માટે દાખલ થયેલા ઓગણીસ તારીખે રાત્રે, અને વીસ તારીખે એમનું ઓપરેશન કરવાનું હતું. એટલે આપણા ગાયનેકોલોજીસ્ટ લેબ ટીએલની ટ્રેનિંગમાં હતા અને ચાંદખેડાના ગાયનેકોલોજીસ્ટ બી રજા, એટલે આપણે ઓન કોલ બહારથી ગાયનેકોલોજીસ્ટ બોલાવ્યા હતા ને એમના દ્વારા અનાયાસે કદાચ પેલું ટ્યુબ છૂટી પાડતા એ વખતે પરફોરેશન થયું હશે સામાન્ય, તો એના કારણે આપણે બહારથી બી બીજા સર્જનને બોલાવીને રિપેર કરી અને આપણે પછી એમને સહી સલામત, એટલે એસએમએસ ખાલી ઓબ્ઝર્વેશનમાં શિફ્ટ કરેલ છે.
અચ્છા, એ જે ડૉક્ટર હતા એ સરકારી હતા કે પ્રાઇવેટ હતા?
એ પ્રાઇવેટ હતા.
તો સરકારીમાં શું ડૉક્ટર નથી? કમી છે ડૉક્ટરોની?
ના, કમી નથી.
તમે એ બાબતે ઉપર જાણ કરી હતી?
હા, એટલે આમાં ઉપર તો ખબર જ છે કે એ ડૉક્ટર રજા પર હતા, એમને ઉપરથી જ ઓર્ડર થયેલો હતો લેબ ટીએલની ટ્રેનિંગ માટે.
એનો કોઈ ઓથોરિટી લેટર છે તમારી પાસે?
હા, એ ટ્રેનિંગનું લેટર છે એમની ટ્રેનિંગનું.
અચ્છા, અગર કોઈ જાનહાનિ થઈ હોત, અગર પેશન્ટ મરી જાય તો જવાબદારી કોની હોત?
એ દેખો, આમાં ક્યારેક એ જરૂરી નથી કે આપણે એવું ઇન્ટેન્શન હોય જ નહીં કે ક્યારેક કોઈની જાનહાની એવું આપણે થવા ના દઈએ, પણ એવું થાય તો એ તો ડૉક્ટરની બી જવાબદારી આવે, હોસ્પિટલની બી જવાબદારી હોઈ શકે.
અચ્છા, છેલ્લો સવાલ એ છે કે ડૉક્ટર ઉપર શું કાર્યવાહી થશે?
હા, ડૉક્ટર ઉપર કાર્યવાહી જે નિયમ પ્રમાણે થવાની હશે તે રીતે થશે.
ત્યારબાદ સમગ્ર મામલો sabarmati પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ બાબતે પોલીસ હવે શું કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું. Divya Sardar news, સબ પર નજર, સબકી ખબર.